અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે પાંચ ચોરાયેલી બાઇક સાથે ત્રણ ઇસમની ધરપકડ કરી છે. વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરી હતી. ચોરીની બાઇક ખરીદનાર ગેરેજ માલિક પણ ઝડપાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વાહન ચોરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ચોરી થયેલા પાંચ મોટરસાયકલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપીઓ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાંથી વાહનોની ચોરી કરતા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અંકલેશ્વર મોતાલી ગામની સહયોગ હોટલ પાસેની શ્રી કુંજ સોસાયટીમાં રહેતા રાજકુમાર રામ આશીષ પ્રજાપતિના મિત્રની રૂપિયા 20,000ની કિંમતની મોટરસાયકલ ભડકોદરાના એપલ પ્લાઝા પાસેથી ચોરાઈ હતી. આ ઉપરાંત સ્વામિનારાયણ મંદિર પાસેથી પણ 30,000ની કિંમતની બાઇકની ચોરી થઈ હતી. આ વાહન ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે ભડકોદરાના અયોધ્યાનગર ખાતે રહેતા મયુર વિજય બોરસે અને આયુષ કુમાર વિનોદસિંહને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન બંને આરોપીઓને પાંચ જેટલા વાહનો ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. તેમણે આ ચોરાયેલ વાહનો કોસંબડીના આયાના ઓટો ગેરેજના માલિક મોહમ્મદ અનસ શમસુલ હસન સિદ્દીકીને વેચ્યા હોવાનું પણ જણાવ્યું હતું.